રક્ષાબંધન પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ભાઈ બહેનના અતૂટ પ્રેમને સાકાર કરતા રક્ષાબંધન પર્વને લઈ માર્કેટોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે બહેનો પોતાના લાડકવાયા વીર માટે અવનવી રાખડીઓ બાંધી તેમના સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે પ્રાર્થનાઓ સાથે રક્ષાસૂત્ર બાંધતી હોય છે. ત્યારે હાલમાં અવનવી રાખડીઓ બજારમાં ઉપલબ્ધ થઈ ગઈ છે. રક્ષાબંધન પર્વને ગણતરીના કલાકો બાકી છે, ત્યારે બહેનો પોતાના ભાઈઓ માટે અનોખી રાખડી લેવા માટે બજારમાં ઉમટી પડી છે. આ વખતે સુરતની બજારમાં પણ કલાત્મક રાખડીઓ, રજવાડી રાખડીઓ, ભાઈ ભાભી રાખડીઓ, બાળકો માટે સ્પેશિયલ કાર્ટૂન્સની રાખડીઓ અને હાલમાં પ્રખ્યાત ચીનની ડોલ લીબાબુ રાખડીઓ પણ બજારમાં જોવા મળી છે. આ સાથે ચાંદીની રાખડી, રોઝ ગોલ્ડમાં રાખડી અને ડાયમંડમાં પણ રાખડીઓ ઉપલબ્ધ થઈ છે. બહેનો પોતાના ભાઈ ભાભી માટે રાખડીઓ ખરીદી, મીઠાઈઓ ખરીદી રક્ષાબંધન પર્વને લઈ ખૂબ જ ઉત્સાહિત જોવા મળી છે.
મારું નામ આફરીન લલાની, હું મોડલ છું અને હું ઘણા વર્ષથી અહીંયા આવું છું અને હું અહીંયાથી જ શોપિંગ કરું છું રાખીની. અહીંયા કલેક્શન તો બહુ જ મસ્ત હોય છે અને સુરતમાં તો you know rakhi collection, બધા જ ફેસ્ટિવલ એટલું ધૂમથી લોકો મતલબ ફેસ્ટિવ મનાવે છે, તો આ મોકો કોઈ નહીં છોડે અને રક્ષાબંધન છે તો happy Rakshabandhan all of you. Variety તો બહુ જ સરસ છે અને હું કહું તો છું, અહીંયા બહુ ઘણા વર્ષથી આવું છું. હું અહીંયાથી જ રાજન રંગીલા પાર્કથી જ શોપિંગ કરું છું. રક્ષાબંધન માટે તો હું એટલું જ કહી શકું કે બધા ભાઈઓ ખુશ રહે એવી મારી વિશેષ છે. And happy Rakshabandhan all of you. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ આજે સુરતના રાખી બજારમાં પહોંચી ગઈ છે. રક્ષાબંધનનો પર્વ હવે ગણતરીના દિવસોને આડો રહ્યો છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનને પર્વને લઈ બહેનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં રાખી બજારોમાં પણ હવે બહેનોની ભીડ ધમધમતી થઈ ગઈ છે. સુરતની રાખી બજારોમાં અવનવી રાખડીઓની વેરાયટી જોવા મળી રહી છે. ત્યારે એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ રાખી બજાર પર પહોંચી છે, ત્યારે આપણે જોઈશું કે કેવા પ્રકારની રાખડીઓ આ વખતે બજારમાં ઉપલબ્ધ છે અને કઈ રીતે આ વખતે રક્ષાબંધન પર્વને લઈને માહોલ દેખાઈ રહ્યો છે. આપણી સાથે રાખડી ખરીદતા ગ્રાહકો ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. મેમ, આપનું નામ?
મારું નામ દિવ્યા સોલંકી છે. હું અહીંયા ઘોડદોડ રોડ પર જ રહું છું.
આપ અત્યારે રાખડી ખરીદવા માટે આવ્યા છો, શું કહેશો?
અરે ભાઈ, રક્ષાબંધન એટલે તમારે જોવું જ નહીં પડે. એક બેન માટે બહુ મોટો અને પવિત્ર તહેવાર કહેવાય કે જે ભાઈ માટે શું લઈએ, શું લઈએ ને કેટલું કરીએ. ભાઈનું તો કરવાનું, સાથે સાથે ભાભી માટે બી સારામાં સારી રાખડી કેવી રીતે સિલેક્ટ કરવી એ પણ બહુ અઘરી છે, કેમ કે એટલું બધું કલેક્શન એટલું સરસ છે અહીંયા કે જેની કોઈ વાત નથી. એક લઈએ ને એક ભૂલીએ એવું છે.
સુરતનું રાખડી બજાર પહેલેથી જ ફેમસ રહ્યું છે, તો તમે શું કહેશો?
અરે, રાખડી બજાર તો ખરેખર અમે અહીંયા ઘોડદોડ પર રહીએ છીએ, અમને તો અહીંયાનું કલેક્શન એટલું ગમે છે કે અમને ચૌટાપુલ જવાનું યાદ જ નથી આવતું. અમારું શોપિંગ અહીંયાથી જ કમ્પ્લીટ થઈ જાય છે અને પહેલાં કરતાં બહુ સરસ વેરાયટીઓ અને બહુ અવનવી ઘણી ખાસ સરસ રાખડીઓ મળતી થઈ ગઈ છે. અને આમ હરખ, આમ એમ થાય કે કેટલું બધું લઈ લઈએ એમ, એટલું સરસ છે.
ચોક્કસપણે ગ્રાહકો પણ ખૂબ ખુશ દેખાઈ રહ્યા છે અવનવી વેરાયટીઓ મળતા. ત્યારે રાખડીનો સ્ટોલ ઊભો કરનાર વ્યક્તિ સાથે આપણે વાત કરીશું કે કઈ રીતે આ વખતે બજારોમાં નવી નવી રાખડીઓ જોવા મળી રહી અને કઈ રીતે એમના ભાવ પણ નક્કી થતા હોય છે. જી સર, આપનું નામ?
જીતેશ ચૌહાણ.
આપનો રાખડી બજારનો સ્ટોલ છે, કઈ કેવી વેરાયટીઓ આ વખતે જોવા મળી રહી છે અને શું પ્રાઇસ છે?
પ્રાઇસ તો દસ રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધીની આવે છે. આ વખતે બાળકોમાં લબુબુનો બહુ જ ક્રેઝ છે. લબુબુ રાખડી ઘણી ડિમાન્ડમાં છે. એ સિવાય સ્પાઈડરમેન, ડોરેમોન અને મોટાઓમાં ચાંદીની રાખડીની બહુ ડિમાન્ડ છે, એડી રાખડીની ડિમાન્ડ છે.
દર વખતની કરતાં આ વખતે કેવો માહોલ છે?
માહોલ સારો છે. છેલ્લા ચાર પાંચ દિવસથી ખૂબ ઘરાકી આવી છે અને હજી ચાર દિવસ બાકી છે. લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
ચોક્કસપણે આપણે જોયું કે અત્યારે જ ગ્રાહકોની ખૂબ મોટી ભીડ દેખાઈ રહી છે. રક્ષાબંધન પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.